નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર અને આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આ સપ્તાહ દરમિયાન જીરા બજારમાં નીચેના સ્તરેથી સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. તહેવારોની માંગ ખુલ્લી હોવાને કારણે તેમજ આવક એક સ્તરે રહી હોવાથી નીચેના સ્તરેથી લેવાલી વધી છે. આ કારણે હાજર બજારમાં છેલ્લા 2 દિવસમાં પ્રતિમણ રૂપિયા 50 સુધીનો વધારો પણ જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ રૂપિયા 3600થી રૂપિયા 3900ની વચ્ચે જીરાના ભાવ ચાલી રહ્યા છે. આવકોની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સરેરાશ દૈનિક 11,000 બોરી આસપાસ અને ઊંઝામાં દૈનિક 7,000 બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે. જીરાના વાયદામાં ફરી રૂપિયા 19,000ની ઉપર વેપાર થતો જોવા મળ્યો છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો બાબરા 3050થી 3400, વિરમગામ 3100થી 3495, જામખંભાળિયા 3100થી 3565, પાટડી 3400થી 3600, સાવરકુંડલા 3001થી 3552, સમી 3400થી 3625, મોરબી 3200થી 3570, અમરેલી 3201થી 3380, ભચાઉ 3450થી 3516, અંજાર 3540થી 3680, માંડલ 3401થી 3675, ઢીમા 3100થી 3711, નેનાવા 3000થી 3691, રાજકોટ 3300થી 3694, વાંકાનેર 3100થી 3670, હિંમતનગર 2000થી 3300, હારીજ 3375થી 3765, થરાદ 2700થી 3790, દિયોદર 3341થી 3831, ભાવનગર 3445થી 3445, થરા 3200થી 3600, પીલુડા 3200થી 3700, વાવ 2700થી 3691, વારાહી 3400થી 3660, ઊંઝા 3000થી 4062, જસદણ 2500થી 3660, રાધનપુર 2860થી 3755, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.